માને વાવી ના દેતા હો ભેગાની ભેગા.
એ જો 20-25 ઉગે તો એ જરૂર છે. હા.
જય માતાજી. આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ શરૂ કરવામાં આવેલ એક પેડ માં કે નામ યોજના અંતર્ગત નવાનગર નેચર ક્લબ તેમજ કેડમસ સ્કૂલ સાથે કનસુમરા લિબર્ટી કોર્પોરેટ પાર્કની અંદર નવા વૃક્ષો વાવવાનું આહવાન અમે હાથમાં લીધેલું છે. આ પ્લોટની અંદર લગભગ 742 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે, જેની શુભ શરૂઆત આજથી કરવામાં આવી છે. તો તમામ જામનગરવાસીઓને હું એક નમ્ર અરજ કરું કે માનનીય વડાપ્રધાન શ્રીની આ યોજના અંતર્ગત આપણી માના નામે એક પેડ તો આપણે વાવી જ શકીએ. તો એક પેડ માં કે નામ જામનગરની અંદર જો દરેક જામનગરવાસી વાવે તો જામનગરને હરિયાળું થતાં કોઈ રોકી ના શકે. આપ સૌને ખૂબ નમ્ર અરજ સાથે શુભેચ્છા પાઠવું છું કે આપ સૌ આ મુહિમમાં જોડાઓ મારી સાથે. જય માતા.
ઉભો રે, બેસ.
ઉભા રહેજો, ફોટો મારે પાડવાનો.
હા.
ઉભા રહે, પેલા હું એક ફોટો લઈ લઉં.
હા, છાપ.
માથે નહીં.